નમસ્કાર દર્શકો મિત્રો ટ્રોકીત ભાવનગરમાં આવું છું નિતિન સોની જૈનોની નગરી એટલે પાલિતાણા અને પાલિતાણા નજીક આવેલું સીધળ ગામ ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ કહેવાય છે કે ભગવાન ઋષભદેવ જે છે એમના ચરણ પગલા છે એ અહીંયા જોવા મળે છે એમની ખાસ દેરી છે એ પણ છે સૌથી મોટી વાત છે સીધવળનું જે નામ આપવામાં આવ્યું છે આ જે વળ છે એ અહીંયા જે ઋષભદેવ ભગવાન છે એ ખુદ આવેલા છે એ પ્રકારની વાત છે ચાતુર્માસનો જ્યારે સમય ચાલી રહ્યો છે દેશભરમાંથી અનેક લોકો અહીં ચાતુર્માસ કરવા માટે આવી રહ્યા છે હાલની જે વાત છે કે મુંબઈના એક ઉદ્યોગપતિ છે એમના દ્વારા અહીંયા ચાતુર્માસનું આયોજન કરવામાં આવ્યું છે નવાનું યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એમાં મોટી સંખ્યામાં આરાધકો છે એ આવ્યા છે એટલે ચોક્કસપણે કહી શકાય કે જૈન સમાજ છે એમના માટે ચાતુર્માસ છે એ અનેરું મહત્વ છે અને એટલા માટે આરાધકો છે એ પુણ્ય માટે થઈને અહીંયા આવતા હોય છે બોલો આ શત્રુ જે વાત પ્રાચીન તળેટીમાં અનંત સિદ્ધોની સાધના ભૂમિ છે આ સિદ્ધ વડ મહાતીર્થમાં અમારો પરિવાર ખાંતિલાલ રમણીકલાલ શાહ સદસ્યો અહીંયા હાજર છે આ અમારા માતૃશ્રી હીરાબેન અને પિતાશ્રી ખાંતિલાલ ની ઈચ્છા મુજબ એમના ભાવના મુજબ અમે આ કાર્યને સ્વીકૃત કરી રહ્યા છીએ

યોગદાન અને એમના ખાસ એમની પ્રેરણા અનુસાર અમે આ કાર્યને શરૂઆત કરી છે કાર્ય શરૂઆત ઘણા સમય પહેલા કરી ઘણી કુદરતી આફતો આવી ને આ બધું કાર્ય અમને પૂરું કરતા ઘણી તકલીફ પડી પણ દાદાના આશીર્વાદ અને ગુરુ ભગવંતોના આશીર્વાદથી કાર્ય બધું સરસ રીતે સફળ થયું છે અહીંયા અમે લોકો અત્યારના ચાતુર્માસ તેમજ ઉપજાંત તપ અને નવ્વાણું આ ત્રણ વસ્તુ અહીંયા કરાવી રહ્યા છે ને હવે આ કાર્ય બધાને અમારા જેટલા આરાધકો છે એ અને ગુરુ તો એ બધાના આશીર્વાદથી અમારે આ કાર્ય સારી રીતે સંપૂર્ણ થાય એ જ અમારી ઈચ્છા સદ્ભાવના એ જ કેટલા લોકો ચાતુર્માસમાં આવ્યા છે ચાતુર્માસમાં અત્યારના અગિયારસો જણા છે કેટલો સમય એ ચાતુર્માસ એટલે અત્યારના અમારે પોલ્યુશન આવે ને ત્યાં સુધી રહે પર્યુષણ પછી એની બે શિબિરો છે સાહેબની બહુ જ સરસ શિબિર છે સાત સાત દિવસની બે શિબિરો રાખેલી છે પંકજભાઈ ખાંતીલાલ શાહ પરિવાર તરફથી આ સુકૃત થઈ રહ્યું છે અહીંયા આગળ એ સુકૃતની અંદર જૈન ધર્મની પ્રથા મુજબ ચાતુર્માસનું અનુષ્ઠાન એક જગ્યાએ સ્થિરવાસ તો આ સિદ્ધભૂમિની અંદર સિદ્ધવાસ અહીંયા સ્થિરવાસ કરવો બહુ બહુ જ ડિફિકલ્ટ હતો કારણ કે અહીંયા કોઈ બીજી કોઈ અનુકૂળતાઓ નથી પરંતુ ગુરુ ભગવંતોની આશીર્વાદથી અને કૃપાથી આ કાર્ય શક્ય બન્યું છે છેલ્લા એક એકાદ વર્ષથી ખૂબ જ મહેનત કરતા હતા અને એ મહેનત અત્યારે પણ ચાલુ છે આગળના પિસ્તાળીસ કે પચાસ દિવસ સુધી તો ચાતુર્માસની અંદર અત્યારે અગિયારસો સાધકો લાભ લેવાના છે આગળ ચાલીને શિબિરનું આયોજન છે નવાણુંનું આયોજન છે અને ત્યારબાદ ઉદ્યાન તપ વગેરે અમારા જૈન ધર્મની પ્રથા મુજબ એમનો ઉદ્દેશ માત્ર એક છે કે આત્માની અનુભૂતિ થાય આ સિવાયનો કોઈ ઉદ્દેશ નથી પુણ્ય મળે એના માટે નથી પણ મળે અને આત્મકલ્યાણ થાય અને ફરીને ક્યારે જન્મ જ ન લેવો પડે એવા એક શુભ આશય સાથે આ ચાતુર્માસ થઈ રહ્યું છે જેની અંદર નિશ્રા પ્રદાન કરી રહ્યા છે એ હેમ વલ્લભ સુરેશ્વરજી મહારાજા કે જેઓ આજીવન આઈમ્બિલ તપ કરી રહ્યા છે એ આઈમ્બિલ તપ એવું છે કે જેની અંદર દિવસમાં એક જ વાર માત્ર જમવાનું હોય છે જેની અંદર પાંચ વિઘી એટલે કે દૂધ ઘી દહીં વગેરે વનસ્પતિ ફળ ફ્રૂટ કશું જ ન ખાવાનું હોય અને એવું એમનું તપ વર્ષોથી ચાલી રહ્યું છે અને એમણે એવી ભીષ્મ પ્રતિજ્ઞા લીધેલી છે કે તેઓ આવતા ભવે પારણું કરવાના છે આ ભવમાં એ તેઓ ક્યારેય પોતાના આ ઉપવાસ છોડવાના જ નથી અને એમની સાથે બીજા બે પન્યાસ પ્રવર મહાત્માઓ છે જેમનું નામ છે લબદિવલભેજી મહારાજા અને યા સૃષ્ણ વિજયજી મહારાજા તેઓ બંને પ્રવચનદાતા છે અને આ જે મહારાજ સાહેબ છે જે ગુરુ ભગવાન છે એમની નિશ્રા માત્ર એમનું મૌન માત્ર છે ને સદાને માટે ચાર સાડા ચાર મહિના સુધી રસવાનું છે અને એના કારણે સાધકોને એક અપૂર્વ બળ મળવાનું છે અને એની અંદર આ એક એવું ભવ્ય ચાતુર્માસ કદાચ ઇતિહાસ સર્જી શકશે અમારા જૈન સમાજની અંદર કે આવું ચાતુર્માસ હજી સુધી ક્યારેય થયું નથી એવું ચાતુર્માસ થવા જઈ રહ્યું છે અને એની અંદર આજે શુભ શરૂઆત થઈ છે પ્રભાવિત એક એકમ મારી પાસે છે જે ધર્મ પરિષદ નક્ષત્રવાન તીર્થંકરવાન અને ચિકિત્સા એના ભાગરૂપે અમારા એક મિત્રએ મને અહીં આવવાનું નિમંત્રણ આપ્યું છે મારા જીવનની સૌભાગ્ય ઘડી છે કે હું ક્ષેત્રંજી કિનારે એક તપોભૂમિમાં આવ્યો છું બેથી અઢી હજાર વર્ષથી એક પ્રોપર વિશ્વનો બીક સંપ્રદાય જૈન સંપ્રદાય એક ઉપાસના કરી રહ્યો છે વિશ્વના મોક્ષ માટે વિશ્વના કલ્યાણ માટે જીવની મુક્તિ માટે અને જીવને એક ઉપદેશ આપી રહ્યો છે કે તમામ જીવ વિશ્વ સંચાલન શક્તિની વ્યવસ્થા મુજબ એક યુનિવર્સલ યાત્રાએ પ્રસ્થાપિત થયું છે આ સંપ્રદાયનું મુખ્ય બેઝિક રૂટ મગા નક્ષત્ર બરગદ વનસ્પતિ દેવતા અને જન્મકુંડળીની અંદર ચોથે આઠમે અને બારમે જો કેતુ હોય તો એનો મોક્ષ નક્કી જ હોય તમામ જૈન સંપ્રદાયના જાતકની કુંડળીમાં ચોથે આઠમે અને બારમે કેતુ પ્રસ્થાપિત હોય જ છે એ જ આ કામ કરી શકે આ કામ બહુ અદ્ભુત છે બે થી અઢી હજાર વર્ષથી સંપ્રદાય લગાતાર આ ધરતી ઉપરના ઘણા બધા અનાગ્રહોયુક્ત જે ટકીરીઓ છે એ છે નક્ષત્ર કરવા તીર્થન તીર્થંકરમાં મગા નક્ષત્ર વૃષભદેવનું આરાધ્ય વૃક્ષ એ મોક્ષનું નક્ષત્ર છે બરગદ એનું નેટવર્ક છે મિત્રો આજના યુગની ભાષામાં આજની ટેકનોલોજી ભાષામાં પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ દરિયા પારતો નેટવર્ક પાર કરી શકતો હોય એ સેટેલાઇટ ઊભો કરેલો એક કેબલ છે વિશ્વ સંતાલન શક્તિની વ્યવસ્થાએ ઉભો કરેલો કેબલ એટલે તીર્થંકર વૃક્ષ નક્ષત્ર વૃક્ષ અને નક્ષત્ર વન નક્ષત્ર આકાશમાં અનંત કોટી દૂર છે ધરતી ઉપરનું નેટવર્ક વૃક્ષ પાછળ છે એ પૈકીનું એક વૃક્ષ બરગત ગુજરાતીમાં એને વડ કહેવામાં આવે છે સિદ્ધ વડ નામથી આ સ્થાપિત જગ્યા અહીંયા આવનારા તમામ જીવો દીર્ઘાયુષ અને આખરે મોક્ષની પ્રાપ્તિ કરશે એમાં કોઈ શંકા નથી જેમ પાંચ લિટર દૂધમાં પાંચ છાસના ટીપા દહીં બનાવી દે અને દહીનું માખણ બને ઘી બને એવી આ અગિયારસો સાધુ સાધ્વીજી અને જે એની ઉપાસના છે આ ભૂમિ ઉપર રહેતા તમામ જીવ નાના મોટા તમામ જીવ એનો મોક્ષ નક્કી છે એવું આ સિદ્ધવડધામ હું વિશ્વની તમામ જનતાને સંઘના સેવક તરીકે પ્રાર્થના કરું છું કે અહીં એકવાર મુલાકાત લે અને એનું રસપાન કરે જય હિન્દ વંદે